હેલો મિત્રો, સ્વાગત છે આપ સૌનું ફરીથી Technical Nakulના એક નવા વિડીયોની અંદર. દોસ્તો, આજના વિડીયોમાં આપણે માતાજી માટે એકદમ નવી રીતે સ્ટેટસ વીડિયો એડિટિંગ કરતા શીખીશું. આપ સૌની મિત્રો વિનંતી એક જ રહેશે હંમેશની જેમ કે વિડીયોને તમે પહેલેથી લઈ અને છેલ્લે સુધી દેખતા રહેજો મિત્રો, કારણ કે આપણે જે આજે એડિટિંગ કરીશું તે અલાઇટ મોશન ઉપર કરીશું. હું તમને ફૂલ પ્રોજેક્ટ આપી દઈશ, માત્ર તમારે ફોટો બદલાવાનો રહેશે અને જે મિત્રો પ્રોજેક્ટ છે તેની અંદર પાસવર્ડ રાખેલ છે, એટલે વિડીયોને પહેલેથી લઈ અને ધ્યાનથી દેખતા રહેજો. વિડીયોની અંદર જ તમને પાસવર્ડ લખેલા આવી જશે. ઓકે, તો ચાલો આપણે અહીંથી વીડિયો સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ તમે ડેમો જોઈ લો, ત્યાર પછી આપણે એડિટિંગ શરૂ કરીએ.
એક મંદિર બિરાજમાં બીજી ઘર મારી માતા ખમામાં તને ઘ
તો મિત્રો, તમે ડેમોની અંદર જે પ્રકારનો વીડિયો જોયું તે પ્રકારનો વીડિયો માટે મેં તમને એક ફૂલ પ્રોજેક્ટ આપી દીધું છે ડિસ્ક્રિપ્શનમાં, જે તમને પાસવર્ડ મળી જશે આ વિડીયોની અંદર. તો વિડીયોને ધ્યાનથી દેખતા રહેજો. ઓકે ઓકે તો આપણે આ જે પ્રોજેક્ટ છે તેને સિમ્પલ તમારે અહીંથી આ રીતે ઇમ્પોર્ટ કરી લેવાની રહેશે તમારા અલાઇટ મોશન એપ્લિકેશનની અંદર. એટલે પ્રોજેક્ટ કાંક આ રીતે એકદમ રેડી છે, તો તમારી સમક્ષ અહીંથી ખોલી જશે. ત્યાર પછી તમારે સૌપ્રથમ શું કરવાનું છે, આ રીતે તમે લાસ્ટ પર જોશો એટલે તમને અહીંથી એક ગ્રુપ જોવા મળે છે. તો આ જે ગ્રુપ છે તેની ઉપર સિમ્પલ તમારે અહીંથી ક્લિક કરી અને અહીંથી તમને ઓપ્શન મળી જશે એડિટ ગ્રુપનું. ઓકે, તો અહીંથી એડિટ ગ્રુપ ઉપર સિમ્પલ તમારે અહીંથી ક્લિક કરી દેવાનું રહેશે. ઓકે મિત્રો, એટલે કાંક આ રીતે અહીંથી ખોલી જશે. ધ્યાન શું કરવાનું છે, તમારે સૌપ્રથમ અહીંથી આ જે પ્લસનો આઇકન છે તેની ઉપર અહીંથી ક્લિક કરી અને સિમ્પલ તમારે જવાનું રહેશે અહીંથી આ જે મીડિયાનો ઓપ્શન છે તેની અંદર. ઓકે મિત્રો, મીડિયાની અંદર જ્યાં પછી આ રીતે તમારે એક ફોટો એડ કરી લેવાનો રહેશે. જે પણ માતાજીનું તમારે વીડિયો બનાવવાનો હોય તે માતાજીનું ફોટો અહીંથી એડ કરી ખાલી જગ્યા ઉપર ક્લિક કરી દેવાનો રહેશે. તેના આ રીતે લાસ્ટ પર જઈ ફોટા ઉપર ક્લિક કરી અને આ જે ઓપ્શન છે તેની ઉપર સિમ્પલ અહીંથી તમારે ક્લિક આ રીતે કરી દેવાનું રહેશે. તેના જે ફોટો છે તેને તમારે આ રીતે અહીંથી નીચેની સાઈડ આ રીતે અહીંથી ખેંચી લેવાના રહેશે. ઓકે, એટલે અહીંથી આપણું ઇમેજ કંઈક આ રીતે અહીંથી આવી જશે. ધેન શું કરવાનું છે, ફોટા ઉપર ક્લિક કરી મૂવ એન્ડ ટ્રાન્સફોર્મ પર ક્લિક કરી મિત્રો અહીંથી તમારી ઇમેજને આ રીતે અહીંથી થોડોક રોટેટ કરી દેવાનું રહેશે તમારા હિસાબે. ઓકે, આ જે ફ્રેમ આ ફ્રેમની અંદર મિત્રો બરોબર રીતે એડજસ્ટ થાય તે પ્રમાણે તમારે અહીંથી આ રીતે એડજસ્ટ કરી દેવાના રહેશે. ઓકે ઓકે મિત્રો, આટલું થઈ ગયું. ધેન શું કરવાનું છે દેખી શકો છો, બીજું તમને અહીંથી ઓપ્શન મળી જશે નામનું. તો આ જે નામ છે તેની ઉપર અહીંથી ક્લિક કરી અને તમારે જવાનું રહેશે અહીંથી એડિટ ટેક્સ્ટ ઉપર. ધેન અહીંથી જે ટેક્સ્ટ લખેલ છે તેને અહીંથી ડિલીટ કરી અને અહીંથી જે પણ માતાજીનું તમારે વીડિયો બનાવવાનું હોય તે માતાજીનું નામ તમારે અહીંથી આ રીતે લખી દેવાનું રહેશે. ઓકે, આટલું કર્યા પછી અહીંથી આ જે રાઇટનું આઇકન છે તેની ઉપર ક્લિક કરી ખાલી જગ્યા ઉપર ક્લિક કરી સિમ્પલ બેક કરી દેવાનું રહેશે. એટલે તમારો અહીંથી આ રીતે પ્રકારનો વીડિયો અહીંથી બની જશે. ધેન તમારે જે બી લોગો તમારો હોય તે તમે આ રીતે અહીંથી એડ કરી શકો છો. અધરવાઇઝ તમારે સિમ્પલ ઉપર આ જે ઓપ્શન છે તેની ઉપર અહીંથી ક્લિક કરી અને વિડીયોને તમારા મોબાઈલની અંદર સેવ કરી લેવાના રહેશે. વીડિયો તમારા મોબાઈલની અંદર સેવ થઈ જશે. ઓકે, ડિસ્ક્રિપ્શનમાં તમને ફૂલ પ્રોજેક્ટ આપી દીધું છે, તમારે ઇમ્પોર્ટ કરી લેવાના રહેશે.